ચાણસ્માના જસલપુર ગામે ચાણસ્મા વિધાનસભા ભારતીય જનતા પાર્ટીના સંયોજક મુકેશભાઈ પટેલે તેઓના પરિવાર સાથે મતદાન કરી લોકોને વધુમાં વધુ મતદાન કરવા આહવાન કર્યું. ગુજરાત રાજ્યમાં પચીસ લોકસભા બેઠક પર આજે મતદાન યોજાવા જઈ રહ્યું છે, ત્યારે પાટણ જિલ્લામાં પણ વહેલી સવારથી જ મતદાનનો શુભારંભ કરવામાં ચાણસ્મા તાલુકાની અંદર પણ મતદારો વહેલી સવારે ઠંડકભર્યા વાતાવરણની અંદર મતદાન કરવા મતદાન મથક પર પહોંચી રહ્યા છે. ત્યારે ચાણસ્મા તાલુકાના જસલપુર ગામે પણ પ્રાથમિક શાળાની અંદર ભારતીય જનતા પાર્ટીના ચાણસ્મા વિધાનસભાના સંયોજક મુકેશભાઈ પટેલે પરિવાર સાથે મતદાન કરી વધુમાં વધુ મતદાન કરવા લોકોને અપીલ કરી હતી. રિપોર્ટર કમલેશ પટેલ, પાટણ.
મતદાન કરવું એ દરેક નાગરિકની ફરજ છે. આજે હું મારા પરિવાર સાથે વહેલી સવારે મતદાન કર્યું છે. મેં મને મારા દેશ પ્રત્યે ગૌરવ છે અને મારા દેશને પરમ વૈભવે પહોંચાડવા માટે હું મતદાન કરવા આવ્યો છું અને સર્વે નાગરિકોને અપીલ કરું છું કે વહેલી સવારથી જ મતદાનમાં લાગી જાય અને આ દેશને પરમ વૈભવે પહોંચાડવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં મતદાન કરી અને દેશ અને રાષ્ટ્રને ગૌરવ અપાવે.